Kheda જિલ્લાના ઠાસરા તાલુકાના છેવાડાના નનાદરા ગામમાં ભાજપનો આંતરિક કલહ ખુલ્લેઆમ સામે આવ્યો છે. ગેરકાયદેસર બાંધકામ તોડવાના મુદ્દે ભાજપના જ મહામંત્રી અને ભાજપના મહિલા સરપંચ આમને સામને આવી ગયા છે. ઠાસરા ભાજપ મહામંત્રીનો ભાજપ મહિલા સરપંચને બીભત્સ ગાળો બોલતો અને માર મારવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રાજકીય ગરમાવો વધ્યો છે. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાનું નનાદરા ગામે જે છેલ્લા સાઠ વર્ષથી વિકાસથી વંચિત હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે, ત્યારે નનાદરા ગ્રામ પંચાયતમાં ગેરકાયદેસર બાંધકામ તોડવા મુદ્દે વિવાદ શરૂ થયો હતો. આ બાંધકામ ઠાસરા ભાજપના મહામંત્રી ભરત રાઠોડ દ્વારા કરવામાં આવ્યો હોવાનું મહિલા સરપંચનો આક્ષેપ છે. મહિલા સરપંચનો દાવો છે કે કલેક્ટર અને ઠાસરા ટીડીઓ દ્વારા દબાણ દૂર કરવા માટે લેખિત આદેશ મળ્યો છે, ત્યારે આ દબાણ હટાવતા ભાજપના મહામંત્રી ઉશ્કેરાઈ જઈને મહિલા સરપંચને ગાળો આપી હુમલો કર્યા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. ઘટનાને પગલે મહિલા સરપંચ અને ગામ લોકો ઠાસરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં ચાર કલાક સુધી પીડિતો અને ગ્રામજનોને બેસાડી રાખવામાં આવ્યા હોવાનો આક્ષેપ છે. નનાદરા ગામનો રસ્તો અનેક ગામોને જોડે છે અને ફાગવેલ જેવા પ્રસિદ્ધ યાત્રાધામ તરફ જતો શોર્ટ રૂટ હોવાથી અહીંથી રોજે રોજ મોટી સંખ્યામાં વાહન વ્યવહાર શરૂ થાય છે. ત્યારે ગામ લોકોનું કહેવું છે કે જો ગેરકાયદેસર દબાણ દૂર નહીં થાય તો અને મહિલા સરપંચને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.
પરિચય.
મારું નામ કૈલાસબેન મહેશભાઈ છે. હું નનાદરા ગ્રામ પંચાયતની સરપંચ છું.
કૈલાસબેન, આપની પાસે શું ઘટના બનેલી છે અને શેના કારણે ઘટના બનેલી છે?
અમારી ગ્રામ પંચાયતમાં મિટિંગ ચાલુ હતી ગ્રામ સભાની. અમે દબાણ હટાવવાની તારીખ નક્કી કરતા એટલામાં એ મહામંત્રી બહાર આવી અને અમને ગાળો બોલતેલો.
શું નામ છે મહામંત્રીનું?
ભરતભાઈ પ્રતાપ રાઠોડ.
અને આ દબાણ જે છે શેને લઈને ખસેડવામાં આવ્યા આવે છે?
અમન ઉપરથી કલેક્ટર જાહેર રસ્તામાં ઉપર કલેક્ટર સાહેબે અમને વોરંટ આપી દીધું છે, પણ એ અમને એવું કહે છે કે તમે કલેક્ટરનું બી ના ચાલે કે કોઈનું મારી આગળ ના ચાલે એમ એવું કહે છે.
શું રહેશે હવે આપની આગળની કાર્યવાહી, શું રહેશે?
બસ અમારે ન્યાય જ જોઈએ છે. સરપંચ ગામમાં સુરક્ષિત ના હોય તો પછી એ શું કરવાનું એમ, એના માટે અમારે ન્યાય જોઈએ અને અમને દબાણ અમે તો હટાવશું.
આપનો પરિચય, કયા ગામના છો, કયા તાલુકાના છો અને આ જે અત્યારે અહીં આટલા બધી સંખ્યામાં ઉપસ્થિત છે ગામ લોકો, એ બાબતે શું કહેવા માગો છો?
હું ઠાસરા તાલુકા નનાદરા ગામ પંચાયતનો વતની છું. નનાદરા ગામ પંચાયતમાં મારી પત્ની સરપંચ તરીકે ફરજ બજાવે છે અને ઘણા સાત મહિનાથી સરપંચ તરીકે છે. અમારા ગઈકાલે સામાન્ય સભા મિટિંગ હતી નનાદરા ગામ પંચાયતમાં, તો પંચાયત જ્યાં સામાન્ય સભા પૂરી થઈ તો મારી પત્નીનો તો પાંચેક મિનિટ પછી ફોન આવ્યો કે હું તમે ક્યાં છો? પેલો મહામંત્રી છે જે તેની ગાળો બોલે છે, ધાક ધમકી આપે છે, તો તમે પાછા આવો. હું પાછો આવ્યો તો મારે પત્ની જોડે ના બોલવાના અપશબ્દ બોલતો હતો, તું ક્યાંથી આવી છું, તું કોણ છું, તું કેવી રીતે મારી જોડે વર્તન કરી શકું છું, જેમ એની પત્ની હોય એવી રીતે વર્તન કરતો હતો. મેં ભાઈ કહ્યું આવી રીતે વર્તન ના કરી શકું છું, તું એક મહામંત્રી છું. તો પણ કે હું મહામંત્રી છું, હું કલેક્ટર સુધી મહામંત્રી, હું દિલ્હી સુધીનો મહામંત્રી છું, એ રીતે એવું વર્તન કરતો હતો. મારી પત્નીને ના બોલવાનું બોલતો હતો, ગારો બોલતો હતો, ના અસભ્યતાથી વર્તન કરતો હતો. પછી અમારા એ ભાઈએ મારી પત્નીને મારા આવતા પહેલાં મારી છે, એમના વાળ પકડીને પછાડી છે, મારી ભાભીને મારી છે, મારા ભાઈને બી માર્યો છે ભાઈ, અને મને બી એને ધક્કા મારીને કાઢી મૂક્યો છે કે ભાઈ હું જે કારું એના છોકરો, એની પત્ની, એની છોકરાની વહુ, આ ચારે જણ, એની છોકરી, આ બધા જણ અમારી જોડે અહીં ગાડી એવા ચાર પાંચે પાંચ જણા પંચાયતમાં આવીને ધમાલ કરતા હતા પંચાયતની બહાર, અને જબરજસ્ત ધમાલ કરી છે. એના વીડિયો પણ અમારી જોડે છે. પણ અમારી જોડે તાલુકા વિકાસ અધિકારી, કલેક્ટર કચેરીની અમને મંજૂરી મળી ગઈ છે કે ભાઈ તમે દબાણ કાઢી શકો છો, સર્વોપરી સત્તા સરપંચની છે, એવું અમને નોટિસ બી આપી દીધી છે. પણ ત્યાં નોટિસ આપ્યા સુધી પણ એવો નોટિસને ગણકારતો નથી કે નોટિસ હું ના, આ બધું નોટિસો અમારા મારા કામની નથી, કારણ કે હું મહામંત્રી છું, એવું વર્તન કરે છે, પોતાની તાનાશાહી વાપરે છે.
આગળની કાર્યવાહી શું રહેશે તમારી?
આગળની કાર્યવાહી જો અમને ન્યાય મળવો જોઈએ, મારી પત્નીને ન્યાય જોઈએ. આજે મારી પત્ની સુરક્ષિત નથી તો પછી હું, મારી પત્ની સુરક્ષિત ના હોય તો પછી આગળ શું કરવાનું એમ? આ ગામના બધી બેન દીકરીઓ સુરક્ષિત ના જ હોય ને, કારણ કે મહામંત્રી છે, વારંવાર કોઈના કોઈ પ્રકારે કોઈને કોઈ જોડે ઊભું કરીને કોઈને કોઈ દોલ ઝાપટ કરતો હોય છે. એમાં અમારા ગામના બે ચાર માજી સરપંચો પણ ઇન્વોલ્વ છે કે જે અમારી જોડે મારું પદ છીનવા માટે, મને કોઈ પણ પ્રકારે હાનિ પહોંચાડવા માટે એ લોકો અમને કોઈને કોઈ રીતે ગેર ગેરમાર્ગે દોરવા માટે અમને ગમે તે ગમે તે અમારી જોડે ઊભું કરવા તૈયાર જ હોય છે.
કદાચ આનો નિકાલ નહીં આવે તો આપ શું કરશો?
અમારે નીકળે તો અમે બધા આ ગામ વડીલો, ગામજનો બધા સાથે મળીને અમે મામલતદારને આવેદનપત્ર આપીને ઉપવાસ પર ઉતરવાના છીએ, મરણ ઉપવાસ પર.
मेरा परिचय, मेरे गांव का नाम ननादरा है। मैं ननादरे की रहवासी हूँ। मेरा नाम खातून बीबी महबूब मियाँ मलिक है। डेपुटी सरपंच जाते।
કોઈ આપ આપકે પાસ ઘટના હુઈ હૈ?
हम्म
सरपंच के साथ हुई।
क्या हुआ है?
ये थोड़ी झगड़ा झुगड़ी हुई उस टाइम पर, तो मैं थोड़ा तकलीफ हुई तो मैं घर पे चली गई।
किस बार किस बार?
કિસને કિસને કી હૈ?
ये रास्ते के लिए।
કિસને કી હૈ?
महामंत्री है।
અમે, મારું નામ સંગીતાબેન જસવંતભાઈ. અમે સરપંચ, અરે સરપંચના જોડે કમિટી સભ્ય હું, પણ અમારું દબાણ હટાવીએ છીએ. હું જાતે સભ્ય તો એ મારી દુકાન તોડવા તૈયાર છું અત્યારે, પણ અમે ગામનું કોઈ માનવા તૈયાર નહીં. મહામંત્રી
કોણ છે મહામંત્રી?
ભરતભાઈ પ્રતાપ રાઠોડ.
શું કહેવા માંગે છે?
એમ કે અમે દબાણ હટાવવા નહીં દઈએ અને અમે બધા ભેગા થઈને દબાણ હટાવીશું કાયદેસર.
કદાચ આ દબાણો નહીં હટે તો તમે શું કરશો?
નહીં હટે તો સરપંચ કહેશે એ કરશું આગળ, બધા સભ્યો મળીને.
Nikhil Bhatt, Divyang news, Kheda.